રાજકોટની વોકહાર્ટ હોસ્પિટલમાં સારવાર લેવા માટે જાઓ તો સારવાર પહેલાં બિલ કેટલું આવશે એ પૂછજો, નહીં તો ખોટા ચાર્જના નામે તમને પૂરેપૂરા વધેરી નાખે તો નવાઈ નહીં. વિડીયોમાં દેખાતો આ બાળક 4 માર્ચના રોજ તેની મમ્મી સાથે એક્ટિવા પર જતો હતો, ત્યારે તે એક્ટિવા પરથી નીચે પડી ગયો હતો. આથી તેના જમણા હાથમાં ઈજા પહોંચી હતી, જેને બાદમાં વોકહાર્ટ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં હોસ્પિટલ દ્વારા બાળકને હાથમાં 7 ટાંકા લઈ 24 કલાક એડમિટ કરી સવારે બાળકના પરિવારને 1,60,910 રૂપિયાનું તોતિંગ બિલ આપી બાળકને રજા અપાઈ હતી. આ હોસ્પિટલે બાળકના હાથ પર એક પણ ઓપરેશન કરેલ નથી, માત્ર ટાંકા લીધેલ છે. આમ માત્ર ટાંકાનું બિલ 1,60,910 રૂપિયાનું આવતા બાળકનો પરિવાર પણ અચંબામાં પડી ગયો હતો. બાળક સાંજના સમયે એડમિટ થયું છતાં પણ સવારના સમયના ડોક્ટરની વિઝિટના ચાર્જિસ લગાવાતા આખરે બાળકના પરિવારે વોકહાર્ટ હોસ્પિટલ સામે કાનૂની કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરી છે. જો કઈ રીતે ચાર્જ વસૂલવામાં આવ્યો તેના વિશે વાત કરીએ તો ડોક્ટર હાર્દિક ધમાણિયાની ફી 61,120 રૂપિયા, સર્જરી ચાર્જ 21,400, ડોક્ટર ભાવિક ભુવાનો ચાર્જ 11,000, એસોસિએશન કોર સર્જનનો ચાર્જ 15,000, ઇમરજન્સી સર્જરી ચાર્જ 3210 રૂપિયા, ઇમરજન્સી સર્જન ચાર્જ 9,168 રૂપિયા, ઇમરજન્સી એનેસ્થિયા ફી 1,650 રૂપિયા, ઇમરજન્સી એસોસિએશન સર્જન ચાર્જ 2,250 અને ફાર્મસી ચાર્જ રૂપિયા 3,044, એમ મળી કુલ 1,60,910નો ચાર્જ આ હોસ્પિટલ દ્વારા વસૂલવામાં આવ્યો છે.